આજરોજ આમ આદમી પાર્ટીમાં કોર્પોરેટર મહેશભાઈ અણધડને ફરિયાદ મળી હતી કે કઠોદરા પ્રાથમિક શાળામાં મોટાભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી મળતી નથી. જેથી મહેશભાઈ અણધડ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય રાકેશભાઈ હિરપરાએ કડોદરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. ત્યાં જઈને વિદ્યાર્થીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે લગભગ 100 જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે. આ બાબતે આપના કોર્પોરેટર મહેશભાઈ અણધણે ખુદે વ્યક્ત કરીને શાસકો પર ચાપખા મારતા જણાવ્યું હતું કે તે અત્યંત દુઃખની બાબત છે કે શિક્ષણ મંત્રીના પોતાના જ મત વિસ્તારમાં બાળકો પાઠ્યપુસ્તક વિના અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ 3 મહિના પહેલા જ આ શાળાનું લોકાર્પણ કરેલું હતું અને હજુ બાળકોને શાળા સામગ્રી કે પાઠ્યપુસ્તકો મળ્યા નથી. મહેશભાઈ અણધણે વધુમાં જણાવ્યું હતું કે એક બાજુ વાલીઓ પ્રાઇવેટ શાળા છોડાવી સરકારી શાળામાં ભણાવવા તૈયાર થયા છે અને બીજી બાજુ સરકારી શાળામાં બાળકોને અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ નથી કરાવાતી. હકીકતમાં ભાજપ સરકાર ઈચ્છતી જ નથી કે બાળકો સરકારી શાળામાં ભણે. જો સરકારી શાળામાં ભણશે તો પ્રાઇવેટ શાળા સાથેનું સેટિંગ ભાંગી જશે. અંતમાં મહેશભાઈ અણધણે જણાવ્યું હતું કે શાળા તરફથી પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરાવવાની તસદી હજુ શાસકો કે તંત્રએ લીધી નથી. હું શિક્ષણ મંત્રીને અપીલ કરું છું કે તાત્કાલિક આ શાળામાં વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો અને બીજી જરૂરી સામગ્રીઓ ઉપલબ્ધ કરાવે, જેથી બાળકોને ભણવામાં તકલીફ ના પડે અને તેઓનું ભવિષ્ય સુધરે.
નમસ્કાર. કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ પાનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કરેલું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે, ભણવાની શરૂઆત કરે છે, એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ 3 મહિના જેટલો સમયગાળો થઈ ગયો, હજી એમને પુસ્તકો મળ્યા નથી. ગુજરાતી જે આપણી માતૃભાષા છે, જે ગુજરાતી ધોરણના 80 બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી. ગણિતના 80 અને ચિત્રપોથી એટલે કે 80 જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી. પોતાના ઘરેથી પુસ્તકો, નોટબુકો લાવીને મજબૂર બન્યા છે. બીજા ધોરણની અંદર એવા 17 બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું. ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ, એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી. તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે. એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં છે, બાળકોને પુસ્તકો ના મળે એ માટે પ્રયાસ કરે છે, જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય. અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે. હું આજના દિવસે અપેક્ષા રાખું છું, ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો. આ તમારા ધ્યાનમાં હશે જ, કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે, ચોપડાઓ લેવા માટે મૂક્યા છે, જેનું પણ આ પ્રમાણ છે, તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી.
હું રાકેશ ઇફરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ SURAT. મારી સાથે છે SURAT મહાનગરપાલિકાના ઉપનેતા વિપક્ષ માનનીય મહેશભાઈ અણઘણ. આજરોજ કેટલાક વાલીઓ દ્વારા માનનીય મહેશભાઈને જાણકારી આપવામાં આવી કે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી આ કઠોદરા પ્રાથમિક શાળામાં શાળા શરૂ થઈ ગયા અને 3 મહિનાથી પણ વધુ જેટલો સમય થઈ ગયો હોવા છતાંય પ્રથમ પહેલા બીજા ધોરણના અને અન્ય ધોરણના પણ નાના મોટા, પહેલા બીજા ધોરણમાં ખૂબ મોટા પ્રમાણમાં અને અન્ય ધોરણમાં નાના મોટા મોટા પ્રમાણમાં પાઠ્યપુસ્તકોની અછત છે. તો એના માટે અમે માનનીય મહેશભાઈની આગેવાનીમાં અહીંયા શાળા માટે ચેક કરવા માટે આવ્યા હતા. તો બાલવાટિકા પહેલા અને બીજા ધોરણમાં આ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં ચાલતી શાળામાં 70થી 80% બાળકો એવા મળી આવ્યા છે કે જેને હજુ સુધી 3 મહિના થયા છતાંય પાઠ્યપુસ્તકો નથી મળ્યા. એક તરફ સમિતિ અને રાજ્ય સરકાર પ્રવેશોત્સવના મોટા મોટા કાર્યક્રમો કરે છે અને પ્રવેશોત્સવમાં આખું લિસ્ટ આપે છે કે અમે આટલી આટલી સુવિધાઓ શાળાને આપી છે. તમે વિડીયોમાં થોડી વારમાં જોશો કે વિડીયોમાં 70થી 80% બાળકો તો યુનિફોર્મ વગર બેઠા છે. 70થી 80% બાળકો પાસે જે સો કોલ્ડ કહે છે કે અમે શાળાની બેગ આપી છે, સ્કૂલ બેગ નથી. અને એના કરતા પણ વધુ અગત્યની અને ગંભીર બાબત એ છે કે પાઠ્યપુસ્તકો નથી. માનનીય રિંકલબેન કોશિયા અને શાળા વ્યવસ્થાપન સમિતિના તમામ સભ્યોએ વારંવાર રજૂઆત કરી છે કે આ બાળકોને પાઠ્યપુસ્તકો મળવા જોઈએ. વારંવાર ઉગ્ર રજૂઆતો કરી છે, શાળા તરફથી લેખિત રજૂઆતો થઈ છે. માનનીય મહેશભાઈના ધ્યાનમાં આજે આ વસ્તુ આવતા અમે ખુદ શાળા ચેક કરવા માટે આવ્યા છે. મહેશભાઈ પાસે આંકડાકીય માહિતી છે, એ પણ આપણને વિશેષ આ બાબતે માહિતી આપશે.
ત્યારે ભગવાનની કૃપાથી વરસાદ ખૂબ જ થઈ છે. અબડાસા, લખપત, નખત્રાણા. તો તમને ખાસ એક વિનંતી કરવા માગું છું તમારા પ્રતિનિધિ તરીકે કે આપણા વાહનવાળા ભાઈઓ કોઈ કે માલધારી કે ખેડૂત ભાઈઓ કે કોઈ જાત્રાળુ હોય, કોઈ પણ ભાઈઓને ક્યાં નદી નાળામાં કોઈ જોખમ ન કરે અને આપણે છોકરાઓ હોય નાના ક્યાં નદી નાળામાં કે ઘરમાં ગામમાં ક્યાં પાણી ભરેલા હોય, ક્યાં ગટર ખુલ્લી હોય તો મહેરબાની કરી અને ઇલેક્ટ્રિક લાઇન જ્યાં ખુલ્લી હોય કે થાંભલાના બાજુ મૂકવું ન રહેવું, આ બધી વસ્તુને આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે વરસાદ બહુ ખૂબ જ ઘણું છે. તેમજ ખાસ માલધારી મિત્રોને ભલામણ છે કે વરસાદ બંધ થાય એટલે ઊંચાણ ભાગમાં પશુઓને લઈ જાય, જેનાથી એને પગ ખરાબ ન થાય, કોઈ બીમારી ના આવે. અને આપણે ખેડૂત મિત્રો બધા ધ્યાન રાખીએ, એક દિવસ ખાસ આપણે ધ્યાન રાખશું તો આપણે પસ્તાવાનો વખત નહીં આવે, એટલી મારી આપને તમને બધાને અપીલ છે. તેમજ જે ડેમ નાના 55 જેવા અને મોટા 9 ડેમ છે, બધા ઓવરફ્લો થઈ ગયા છે. તો એના આજુબાજુ વધારે પાણી આવતું હોય ખેતરમાં, વાડીઓમાં કે ગામની આજુબાજુ, તો એનાથી દૂર રહેવું. જેનાથી ઓચિતાનું કાંઈ નુકસાન થાય એવું હોય તો આપણે દૂર રહીએ તો આપણે પસ્તાવો ન રહે. તંત્ર કામ કરતું જ હોય, પણ છતાં પણ આપણે એલર્ટ રહેવું ખાસ જરૂર છે.